વનબંધુ કલ્યાણ યોજના વિશે આપણે આજ મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો ગુજરાત સરકારે અનુસૂચિત જનજાતિઓના વિકાસ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરેલું છે. અનુસૂચિત જનજાતિઓ માટે રાજ્ય સરકારે લાંબા ગાળાના વિકાસ માટે ધ્યેયો નક્કી કરેલા છે. આદિજાતિ વિકાસ વિભાગ હેઠળ ડિપાર્ટમેન્ટ સપોર્ટ એજન્સી ઓફ ગુજરાતની કામગીરી કરે છે. આદિજાતિ વિભાગ દ્વારા ઘણી લોન યોજનાઓ પણ બહાર પાડેલ છે, જેમ કે બ્યુટી પાર્લર યોજના, ટ્રેક્ટર લોન યોજના, લેપટોપ સહાય યોજના વગેરે. વધુમાં આ વિભાગ દ્વારા કૃષિ વૈવિધ્યના યોજનાઓમાં ખેડૂત માટે વિવિધ યોજનાઓ બહાર પાડેલી છે. આ યોજના મકાઈ, શાકભાજીના બિયારણો તેમજ ખાતરની કીટનું વિતરણ કરવામાં આવે છે. આ આર્ટિકલ દ્વારા વનબંધુ કલ્યાણ યોજના ગુજરાત ઓનલાઈન એપ્લાય વિશે વિગતવાર માહિતી મેળવીશું મિત્રો. તો તો જેમાં વનબંધુ કલ્યાણ યોજના વિશે વાત કરીએ તો કૃષિ વૈવિધ્યકરણ યોજનાનો લાભ મેળવવા માટેની પાત્રતા શું છે, વનબંધુ કલ્યાણ યોજના હેઠળ મળવાના લાભો, યોજના લાભ લેવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ, તેનું ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રોસેસ શું છે, કૃષિ વૈવિધ્યકરણ યોજના માટે ઓનલાઈનની છેલ્લી તારીખ શું છે વગેરે માહિતી તમને આ એક જ વિડીયો મિત્રો આપવામાં આવશે. તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી કરીને તમને આવી અવનવી માહિતી સૌથી પહેલાં જાણવા મળે. વનબંધુ સહાય ગુજરાત દ્વારા આદિજાતિ વિકાસ વિભાગના કાર્યો કરે છે, જેમાં અનુસૂચિત જનજાતિઓના વિકાસ, જ્ઞાતિ સંબંધિત મુદ્દાઓ પર કામ કરવું, તેમના પર થતા અત્યાચાર રોકવા વગેરે કામગીરી કરે છે. આ ઉપરાંત સંકલિત આદિજાતિ વિકાસ પ્રયોજનના વિસ્તારોનો વિકાસ તથા આદિવાસી પેટા યોજના પર દેખરેખ રાખે છે. વધુમાં વનબંધુ કલ્યાણ યોજનાના ઓનલાઈન ફોર્મ પોર્ટલ પરથી ભરાય છે, જે વનબંધુ કલ્યાણ યોજના હેઠળ કૃષિ વૈવિધ્યકરણ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે. કૃષિ વૈવિધ્યકરણ યોજનાનો લાભ મેળવવા માટેની પાત્રતા, એટલે કે આ લાભ કોને મળવા પાત્ર છે, તો જોઈએ તો મિત્રો, આજી આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાત હેઠળ કામગીરી કરતા Development Support Agency of Gujarat દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં કૃષિ વૈવિધ્યકરણ યોજના ખૂબ જ મહત્વની છે. આ યોજનાનો લાભ મેળવવા માટે કેટલીક પાત્રતા નક્કી કરેલ છે, જે નીચે મુજબ છે, આપણે જાણીએ મિત્રો. તો અનુસૂચિત જનજાતિના અરજદારોને લાભ મળવા પાત્ર થશે. આદિજાતિના ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો લાભ જીરોથી બી વીસ બીપીએલ સ્કોર ધરાવતા લાભાર્થીઓને મળશે. આદિજાતિ લાભાર્થીઓને કુટુંબ દીઠ એક જ કીટ મળવાપાત્ર થશે. ત્યારબાદ અરજદારે કીટ મળીએ રૂપિયા બસો પચાસ લોકફાળા પેટે જમા કરાવવાના રહેશે. ત્યારબાદ વન કલ્યાણ યોજના અંતર્ગત કૃષિ વૈવિધ્યકરણ યોજનાનો લાભ મેળવવા માટે ડીએસએજી સહાય ગુજરાત પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. જેમાં આપણે જોઈએ તો યોજનાનું નામ છે વનબંધુ કલ્યાણ યોજના હેઠળ કૃષિ વૈવિધ્યકરણ યોજનાની ઓનલાઈન પ્રોસેસ.
યોજનાનો ઉદ્દેશ એટલે કે આદિજાતિના લોકોને મફતમાં મકાઈ, શાકભાજી અને ખાતરની કીટ પૂરી પાડવી. લાભાર્થી જોઈએ તો ગુજરાત રાજ્યના આદિજાતિના બીપીએલ કાર્ડ ધરાવતા ખેડૂતોને આ લાભ મળવાપાત્ર છે, જેમાં સ્કોર જોઈએ તો જીરો ને વીસનો સ્કોર હોવો જોઈએ. યોજનામાં મળવાપાત્ર સહાય એટલે કે આ યોજના હેઠળ આદિજાતિ ખેડૂતોને મકાઈ, શાકભાજીના બિયારણ તેમજ ખાતર મફતમાં આપવામાં આવશે. તેની એક અધિકૃત વેબસાઇટ છે, જે મિત્રો તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો, જે તેની એક અધિકૃત વેબસાઇટ છે મિત્રો, જે તમે આ જોઈ શકો છો, ડીએસએજી સહાય dot Gujarat dot government dot in. Vanbandhu Kalyan Yojana હેઠળ મળવા પાત્ર લાભો એટલે કે વનબંધુ કલ્યાણ યોજના હેઠળ કૃષિ વૈવિધ્યકરણ યોજના માટે ગુજરાતે બહાર પાડેલી છે, જેમાં આદિજાતિના ઈસમોને અલગ અલગ યોજનાના લાભ આપવામાં આવે છે, જે નીચે મુજબ છે. આદિજાતિ ખેડૂતોને મકાઈ, શાકભાજીના બિયારણ તેમજ ખાતર મફત મળવાપાત્ર થશે. આ યોજના હેઠળ પચાસ કિલોગ્રામની ડીએપી ખાતરની એક થેલી અને પચાસ કિલોગ્રામની પ્રોમ ખાતરની એક થેલીની કીટ મળશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લાનો લાભાર્થીઓને મકાઈના બિયારણનો લાભ મળશે. તેમજ નર્મદા, ભરૂચ, તાપી, સુરત, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાઓના ખેડૂત લાભાર્થીઓને શાકભાજીના બિયારણ પણ મળશે. યોજનાનો લાભ લેવા માટેના જરૂરી ડોક્યુમેન્ટો. તો આદિજાતિના નાગરિકોને આ યોજનાનો લાભ લેવા માટે આજી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા કેટલાક ડોક્યુમેન્ટ નક્કી કરેલા છે. લાભાર્થીઓએ નીચે મુજબના ડોક્યુમેન્ટ પૂરા પાડવા યોજનાનો લાભ મળશે. તો મિત્રો, આમાં કયા ડોક્યુમેન્ટ જોઈએ તે જોઈએ તો લાભાર્થીનો આધાર કાર્ડ છે, રેશન કાર્ડની નકલ, ખેડૂતની જમીનના સાત બારની નકલ, ખેડૂતના આઠ અની નકલ, લાભાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, બીપીએલ સ્કોર કાર્ડ જીરોથી વીસનો સ્કોર કાર્ડ ધરાવતા હોવા જોઈએ, ત્યારબાદ અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર અને મોબાઈલ નંબર. તમે મિત્રો જોઈ શકો છો કે આ એક જાહેર નિવિદા ડેવલપમેન્ટની જાહેરનામું છે. ત્યારબાદ વન વિભાગ કલ્યાણ યોજના ગુજરાત ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રોસેસ. તો પ્રિય વાચકો, હવે મકાઈ, શાકભાજીના બિયારણ અને ખાતરની કીટ મેળવવા ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે. આ ઓનલાઈન અરજી વનબંધુ કલ્યાણ યોજના હેઠળ અમલમાં મુકાયેલ છે. કૃષિ વૈવિધ્યકરણ યોજનામાં કરવાની રહેશે. તે સ્ટેપ બાય સ્ટેપ અરજી કેવી રીતે કરવી તેની માહિતી મેળવીશું. તો સૌપ્રથમ ગૂગલમાં ડીએસએજી સહાય ગુજરાત ટાઈપ કરવાનું રહેશે, જે ટાઈપ કરતાની સાથે મિત્રો તમારી સામે એક આવું પેજ ઓપન થઈ જશે, જેમાં ગૂગલ સર્ચના જે પરિણામ આવે તેમાંથી તેની એક ઓફિશિયલ વેબસાઇટ આવશે, તેના ખોલવાની રહેશે. આ ટ્રાઇબલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટની અધિકૃત વેબસાઇટના લાભાર્થી રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે.
હવે લાભાર્થી રજિસ્ટ્રેશનનું નવું પેજ ખુલશે, જેમાં યોજનાનું નામ પસંદ કરવો અને ખાનામાં ક્લિક કરવાનું રહેશે. તમે મિત્રો જોઈ શકો છો આ સ્ક્રીન પર, જેમાં કૃષિ વૈવિધ્યકરણ યોજના પસંદ કરીને સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ લાભાર્થીનું ઓનલાઈન ફોર્મ ખુલશે, જેમાં વ્યક્તિગત માહિતી ભરવાની રહેશે. જે તમે મિત્રો આ મુજબ જોવો છો, તેમાં તમારે ચોકસાઈપણે આ વ્યક્તિગત માહિતી ભરવાની રહેશે. વ્યક્તિગત માહિતી જેવી કે રેશન કાર્ડ, બીપીએલ કાર્ડ, જમીનની નકલોની વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ વધુમાં લાભાર્થીના આધાર કાર્ડ, સરનામું, મોબાઈલ નંબરની વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ અરજદારે પોતાના માગ્યા મુજબના ડોક્યુમેન્ટ અપલોડ કરીને સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. હવે ઓનલાઈન એપ્લિકેશન નંબર આવશે, જેની સુરક્ષિત જગ્યાએ નોંધી રાખવાનો રહેશે. ડીએસએજી સહાય ગુજરાત એપ્લિકેશન સ્ટેટસ, એટલે કે આદિજાતિના લાભાર્થીઓ દ્વારા ઓનલાઈન અરજી કર્યા બાદ તેની ઓનલાઈન સ્થિતિ જાણી શકે છે. ખેડૂત લાભાર્થીઓ દ્વારા તમે આ અધિકૃત વેબસાઇટ પરથી એપ્લિકેશન સ્ટેટસ ચેક કરી શકશો મિત્રો. જેમાં અમુક પ્રશ્નો હોય છે અમુક ખેડૂત મિત્રને, તો તેનું આપણે આમાં સોલ્યુશન જોઈએ. તો વનબંધુ કલ્યાણ યોજના હેઠળ કૃષિ વૈવિધ્યકરણ યોજના કયા વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે? તો ગુજરાતના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. કૃષિ વૈવિધ્યકરણ યોજના હેઠળ કોણ લાભ આપવામાં આવશે? તો ગુજરાતના અનુસૂચિત જનજાતિના બીપીએલ કાર્ડ ઝીરોથી વીસ સ્કોર ધરાવતા લાભાર્થીઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે. વનબંધુ કલ્યાણ યોજના હેઠળ લાભાર્થીઓને શું શું લાભ આપવામાં આવે છે? તો આદિજાતિના લાભાર્થીઓને મફત મકાઈ, શાકભાજીના બિયારણ અને ખાતરની કીટ આપવામાં આવશે. કૃષિ વૈવિધ્યકરણ યોજનાનો લાભ લેવા માટે કેવી રીતે અરજી કરવાની રહેશે? તો ખેડૂત લાભાર્થીઓએ આ યોજનાનો લાભ લેવા માટે ડીએસએજી સહાય ગુજરાત ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે મિત્રો.
Yeah.